નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્ષિભ્યો વંશાર્ષિભ્યો મહાભ્યો નમો ગુરુભ્યઃ સર્વપપ્લાં રહિતઃ પ્રજ્ઞાનગણઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્તિ બ્રહ્મેવાહમસ્મિ સદગુરુ દેવની જય. દ્રષ્ટાની દ્રષ્ટિ ના આધારે જ્ઞાન સમજી શકે છે. અસંગ પદાર્થ ભાવિની એટલે હું એક રહ્યો, બીજું બધું ખરી પડ્યું. સમજીને ખરી પડ્યું હશે તો કાયમ માટે મરેલું હતું જ, એની સત્તા હતી જ નહીં, એનો ખ્યાલ આવશે. પણ ફરી ફરીને એની સત્તા આપણામાં આપણને દેખાતી હોય તો બરોબર ખર્યું નથી. મતલબ કે આપણે આપણને કદીએ છોડવાના નથી અને જે આપણા સિવાયનું જાણવામાં આવે છે એ બધું જાણવા જાણ જાણનારથી નોખું હોય તો આપણા સિવાયનું જે કાંઈ છે એ કદી આપણામાં પહેતું જ નથી, પહેવા દેવાનું નથી, પહેતું જ નથી. પણ શું હોય, માયા ની વાત આપણે કાલે જોતા હતા કે આપણને નજર ફરી ફરી અને મનુષ્યની નજર બનાવી દે છે, વ્યક્તિની નજર બનાવી દે છે. એક જિજ્ઞાસુએ એક મહાત્માને પૂછ્યું કે મને ભગવાન નજરે નજર બતાવો, કેમ કે હું છૂટવા માંગુ છું અને સાક્ષાત મને નજરો નજર ભગવાન દેખાય નહીં ત્યાં સુધી મને શ્રદ્ધા થતી નથી. તો સાધુએ જવાબ આપ્યો કે તું તારું દુઃખ જે તને થાય છે એ મને નજરો નજર બતાવ, તો તરત જ હું તને બે વખત ભગવાન નજરો નજર બતાવીશ. જે દુઃખ તને અનુભવમાં આવે છે તે તું જો બતાવી શકતો નથી તો આત્માનું સુખ અમે પણ બતાવી શકતા નથી. કે જો વસુદેવ ને રોજ કૃષ્ણના દર્શન થતા, પણ રોજ એ એને પુત્ર માનતા કાયમ માટે. ખ્યાલ કરજો. તો ભગવાનના દર્શન કરાવવા માટે એમણે નારદજીને પૂછ્યું. નારદજીને કગર્યા કે મને તમે દર્શન કરાવો ભગવાન. તો જયારે એનો એ ભગવાન ગોવાળિયાની હંગાથે રમતા, ત્યારે જેની બ્રહ્મ દ્રષ્ટિ હતી એમને એવું લાગતું હતું કે અહીંયા જ બ્રહ્મ રમે છે અમારી સાથે જ. જેની દાસ ભક્તિ બની ગઈ હતી ને એની બ્રહ્મ દ્રષ્ટિ બની. તો એ ગોવાળોને લાગતું કે અમારો ભગવાન અમારી સાથે રમે છે, અમારો ઈષ્ટ અહીંયા જ છે હાજરા હાજર. કેમ કે માયાની દ્રષ્ટિ નથી એમની. વસુદેવજીની માયાની દ્રષ્ટિ હતી, છોકરો દેખાતો હતો. અને અમુકને તો એવું દેખાતું કે આ તો નંદરાય નો છોકરો છે ને પેલો કરસનીયો છે, આ કૃષ્ણ નહીં. મતલબ અહીંયા નજારા બદલ જાય તો એ નજારો એ હશે કે મારા સિવાય બીજું કાંઈ નથી. પણ નશો ખૂબ કરી નાખ્યો છે રજોગુણના અંદર આવી અને જગતના ભાવનો ખૂબ જગત અંદર ભરી રાખી, કચરા પટ્ટી જોઈ જોઈ સાંભળી સાંભળીને, એટલે જગત જુદી જાતનું દેખાય છે. કારણ કે આપણે જે નશો છે ને એ નશો ઉતરતો જ નથી. કારણ દેહમાંથી એ નશો ઉતરી જાય આપણો. ખબર ક્યારે પડે કે નશો ઉતર્યો? તો જે નશાવાળું જગત હતું એ ગયું કે રહ્યું? નશાવાળી દશાનું જગત રહેતું નથી ત્યારે ખ્યાલ આવે છે કે હવે નશો નથી. આપણું શરીર ગયું કે પછી આપણું અભિમાન ગયું, આ બે ગયા તો પછી બધા જેને જગત માને છે એ ગયું કે રહ્યું? નથી શરીર, નથી ઇન્દ્રિયો, આપણો અહંકાર નથી. તો જેને જગતની અંદર બધી રામલીલા રમે છે બધા, તો એ જગત આપણામાં રહ્યું. અને આપણામાં ક્યારે ના રહ્યું કે મારા સિવાય બીજું કઈ નથી, એ દ્રષ્ટિ બની. તો હવે અજ્ઞાનીઓ બધા ભેગા થઈ અને વાત કરે કે અમારામાં જગત નથી, બ્રહ્મદ્રષ્ટિ છે, એ તો એમને ખબર. ઘુવડ બધા ભેગા થઈને નક્કી કરે કે સૂર્ય નથી, તો એમની વાત એ મિથ્યા છે. કેમ કે ભગવાન નથી, એમની વાત પણ એમને જ ખોટી, એટલી જ ખોટી છે એમના માટે. હવે ઘુવડને તો જોયું નથી, દેખાતું નથી, એટલે ભેગા થઈને નક્કી કરે બધી મીટિંગની અંદર કે ભગવાન છે નહીં. તો જે સમજે છે એના માટે તો એ વાત ખોટી છે ને, ભગવાન સિવાય બીજું કાંઈ નથી. તો એક જ બગીચામાં અનેક જાતના ફૂલો હોય, અનેક જાતના જનાવરો હોય બગીચામાં, પણ અનેક જાતના દેખાય છે કોને ફૂલો? અનેક જાતના જનાવરો કોને દેખાય છે? બગીચાની અંદર છે એને. બગીચાની બારે જઈ જોવામાં આવે તો આખો બગીચો જ છે, એમાં જેમ ફૂલો છે એમ બીજું છે એમ ત્રીજું છે, બધું હશે, પણ એક જ બગીચો છે, બીજું કઈ દેખાતું નથી બારે જઈને, જેને વ્યાપક દ્રષ્ટિ બની છે. પણ દ્રષ્ટિ ફક્ત એ પશુઓ ઉપર હશે કે આટલા વનસ્પતિ છે, આટલા જનાવર હશે, તો બગીચો નથી દેખાતો. એટલે વ્યવહાર દ્રષ્ટિએ જેટલા જીવ છે એટલા જગત બની ગયા છે. દરેકનો નોખી નોખી દુનિયા છે, ઓર સબ સબકે વિશ્વ મેં મસ્ત હે. પણ વ્યવહાર દ્રષ્ટિ એની અંદર ત્રણ ગુણોની રમત હોય છે અને દેહનો ભાવ હોય છે. પરમાર્થ દ્રષ્ટિએ તો જેમ સ્વપ્નમાંથી ઉઠ્યા તો એ સપનાનો જીવ, સપનાનું જગત, સપનાની ઊભી થઈ બધી અનુભવ કશું રહે છે. તો એ જ રીતે જીવ કે જગત કઈ છે નહીં, બધું જ બ્રહ્મમય છે. છેવટે કાંઈ બચતું નથી, બીજું કશું બચતું નથી. દૂરથી જોઈએ છીએ તો મોટો શિખર દેખાય, પર્વત દેખાય, પણ એ પર્વતની ઉપર ટોચ ઉપર ચડી ગયા પછી કોઈ શિખર નથી, કોઈ પર્વતે નથી, તો તો ભોંય પડ્યું રહે છે.
આપણને આ પૃથ્વી ફરતી લાગતી જ નથી આપણને, કેમ કે આપણે પૃથ્વી ઉપર છીએ અને પૃથ્વીની સાથે આપણે ભેગા ફરીએ છીએ, પણ પૃથ્વીની ગતિ એવી આપણને લાગે છે, આપણી દ્રષ્ટિ પહોંચતી નથી કે બધું સ્થિર લાગે છે. જયારે વૈજ્ઞાનિકો કહે છે કે પૃથ્વી સૂર્યની આજુબાજુ ફરે છે, કેટલા આંટા મારે, તો મતલબ એ શું થયો? આપણને આપણો સ્થાન ધર્મ અહીંયા પૃથ્વી ઉપર છે એટલે આપણને આપણે પૃથ્વીથી ફરતી લાગતી નથી. તો આ બધા સ્થાન ધર્મો છે ને ઈ દેશના કારણે ભ્રાંતિ છે. હું છું, મારું મકાન અહીં છે, હું અહીંયા રહું છું, આટલાનું લીધું છું, આટલાનું વેચું છું, બધી ક્રિયાઓ ચાલુ થઈ જાય સ્થાન ધર્મના કારણે. મમત્વ પણ આવે છે. મારો જ છોકરો છે, એનાથી કેટલો આજ્ઞાકારી છે, મારા માટે આમ ચિંતા કરે છે, આમ છે, આવો છે. તો ક્યારે હું છું અને એ છે, બંને સ્થાન ધર્મ માન્યો એટલે ઉત્તર દિશા અને દક્ષિણ દિશા. પણ કોને? માણસને. એમાં જુદા જુદા માણસને એ પ્રમાણે દિશા પોતાની, જમણું ડાબું નોખું નોખું થાય. પણ પૃથ્વીને કોઈ દિશા નથી, નથી ઉત્તર કે નથી દક્ષિણ. એની તો પૂર્ણતાની દિશા છે એક, વ્યાપકતાની, પરિપૂર્ણ. કેમ કે એમાં કાળ રહેતા નથી. આપણે નાના હતા ને એટલે બવડું પકડીને આપણા મોટા ભાઈ આપણને ફૂદેડી ફેરવતા, ભમર ચકડી ફેરવતા, અને ઘડીક વાર ઉભા રહીએ એટલે પછી આખું મગજ ભમતું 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 લાગી જાય. તો પોતે ફૂદેડી ફર્યો છે અને અટકી ગયો છે, અને એ દ્રષ્ટિ થોડી વાર કેવી થઈ જાય છે કે જાણે પૃથ્વી આખી ફરતી હોય, જમીન આખી ફરતી હોય ને એવી લાગે પૃથ્વી આપણી દ્રષ્ટિ. આ દરેકનો લગભગ અનુભવ હશે. તો આ સ્થાન ભેદ, દેશ અને કાળ અને ક્રિયા, તો બધું સ્થાન ભેદના કારણે જણાય છે. બધાનું નોખું નોખું છે, બધાના નોખા નોખા દેશ છે, નોખી નોખી ક્રિયાઓ છે, નોખી નોખી સમજ છે, અને નોખું નોખું વાજુ વાગે છે બધાનું. એને જે જણાય તે સાચું.
અમાવાસાની રાત હોય, રાતના બારેક વાગે હુઈ ગયા હોય આપણા ઘરે ગામડામાં, અને રાત્રે સપનું આવે કે હરિદ્વારમાં બપોરે બાર વાગ્યા અને ઉપર બોટમાં ગયા, સ્નાન કરીએ છીએ ગંગાજીમાં, અને એ વખતે બપોર થયો, તાપ લાગવા માંડ્યો, પરસેવો પડ્યો, સૂર્યની ગરમી લાગી, તો એ આંખો, એ પગ, એ ગરમી, એ સૂર્ય, એ પરસેવો, ગંગાજીનું સ્થાન સ્નાન કર્યું, બપોરના બે વાગ્યા અને હરિદ્વાર હરિદ્વાર પહોંચ્યા, એની વચ્ચેની રેલવે, આ આવ્યું ક્યાંથી બધું? ત્યાંનું પાણી ગંગાજીનું ક્યાંથી આવ્યું, જમીન ક્યાંથી આવી, બીજા માણસો અહીંયા પોલીસ વાળા ફરતા હતા એવું સપનામાં જોયું તો એ એ ક્યાંથી આવ્યું, એની આંખો ક્યાંથી આવી, આ બધી હરિદ્વાર જવાનો સમય પહોંચી ગયા એનો સંતોષ, આ બધું આવ્યું ક્યાંથી? તો એ સપનાનો સ્થાન ધર્મ છે આપણો. સપના ટાઈમે આપણી હાજરી, સપના વત બની ગયા આપણે. તો અત્યારે જાગ્રતમાં જાગ્રત વત બની ગયા છે. બીજું શું છે? જેટલું જેટલી ક્રિયાઓ, જેટલા જેટલા સ્થાન ધર્મો છે, જેટલા જેટલા એના ક્રિયાઓ થાય છે, મોહ થાય છે, ભય થાય છે, તો આ બધું સ્થાન ભેદના કારણે, જાગ્રત દશાના કારણે વધારે થયું. સપનામાં એકનું એક બીજું બધું થઈને આવ્યું, તો અત્યારે જાગ્રતમાં એક જે છે એ બીજું નોખો નોખો થઈને આવ્યો છે એવું દેખાય છે, અલગ અલગ. તો જે ધર્મી ખોટો છે તો એનો ધર્મી ખોટો પકડ્યો, આપણે મનુષ્ય ધર્મ પકડ્યો, કારણ કે મનુષ્ય છીએ ને આપણો દેશ સ્થાન ધર્મના કારણે કાળ ને ગતિ ક્રિયાઓ હારું નબળું અનેક વિવિધતાઓ, અનેક વિચિત્રતાઓ. તો આ બધો અભ્યાસનો હેતુ શું છે? અલગ અલગ વાતોનો આપણી બુદ્ધિ અતિ સૂક્ષ્મ થાય અને માયા જેમ છે એમ સમજી શકીએ આપણે. ક્રિયાઓ કેવી રીતે થાય છે, ક્રિયાનો ધર્મી બદલાઈ ગયો છે. એટલે પહેલા જ વાત કરી કે નજારા બદલ જાય કબ, તો નજર બદલાય તો. એ નજર નથી બદલાણી ને એકની એક નજરથી આપણે બધું પરમાત્મા ગોતવા નીકળ્યા છીએ, એટલે બુદ્ધિ ભૂલમાં નાખી દે છે આપણને.
વિચાર સાગરમાં પેલો ભચ્છુ, એની સરસ વાર્તા છે. એ રાજાનો દીવાન હતો, પણ બીજા બધા એની જોડે ઈર્ષા કરતા હતા, કારણ કે બહુ સત્યવાદી હતો એ. એટલે ગમે તેમ કરીને બીજા બધા જે હતા સાથીદારો એવી રીતનું ઊભું કર્યું કે મોટું લશ્કર લડાઈ લઈને આવે છે તો ભચ્છુને લડવા મેલો. દુશ્મન રાજા આવતો હતો તો એ ભચ્છુને મૂક્યો. હવે અહીં કને એવી જાહેરાત કરી દીધી કે ભચ્છુ મરી ગયો, કતલ થઈ ગઈ એની, કારણ કે એમને વચ્ચેથી ગાંધવો હતો, દ્વેષ હતો બધાને, અને મરી ગયો એને એના બદલે ભૂત થઈ ગયો એવું જાહેર કર્યું. અને ભૂત થઈ અને સાધુના વેશ ફરે છે બધે. હવે હાચો પછું મર્યો નતો, પણ એની આવી અદેખાઈ જોઈ અને રાજમાં એ પાછો નતો આવતો કે લોકો અદેખાઈ કરે છે ને આપણે તો જંગલમાં વનસ્પતિ ખાઈ પડ્યા રહેતું. પણ જંગલમાં રાજા ગયો ને શિકાર કરવા માટે, તો ભચ્છુને જોયો એને સાધુના વેશમાં. તો એને સાધુના વેશમાં ભચ્છુને જોયો તો એને ભૂત એને જાણ્યો કે આ ભૂત છે. તો રાજા ત્યાંથી બીન ભાગી ગયો. સાચા ભચ્છુને જોયો તો પણ એને ભૂત જાણી રાજા ત્યાંથી ભાગ્યો. હવે અહીંયા બ્રહ્મને આપણે જગત રૂપે જોવાનો, અને નાની ઉંમરથી શરૂઆતથી જયારે જયારે સંગ થયો છે માયાના કારણે, વ્યક્તિઓનો પ્રારબ્ધના કારણે સાંભળી સાંભળીને, તો બધા પાસેથી એ જ સમજ્યા છીએ આપણે કે આ જગત છે, આ જગત છે, આ જગત છે. અને તે આપણને બ્રહ્મરૂપે નજર આગળ એ જગત આવે છે તો ભચ્છુની માફક હોવા છતાં એને બ્રહ્મરૂપે જેવું મુશ્કેલ પડે છે. ભૂત રૂપે જોયો રાજાએ ભચ્છુને, હાચો ભચ્છુ હતો તો. હવે જગત આત્મરૂપે છે, બ્રહ્મરૂપે છે, પણ જોવામાં મુશ્કેલ પડે છે, કારણ કે ફીટ થઈ ગયું છે ને અંદર, ડેટા એન્ટ્રી બધી ફિક્સ થઈ ગઈ છે, એ પ્રમાણે જન્મ થાય છે, એ પ્રમાણે બાજુ વાગે છે આ. પણ આ બધું બધાની નજર દ્રષ્ટિ જે ભૂમિકાની બની ગઈ છે એ પ્રમાણે જ આ ચાલુ હોય છે. હવે એક ખાલી ઘર હોય ને એની અંદર ચોર ચોરી કરવા આવે તો એને એમ લાગે કે અહીંયા સોનું નથી. હવે એના ઘરમાં જે સ્ત્રી આવે તો એને એમ એને એ જ જોતી હોય, કારણ કે રાંધવાના વાહન નથી.
એમ ભૂલે ચૂકે જો બિલાડી આવી જાય તો એને વળી એમ લાગે કે ઉંદર જ એકે નથી આ ઘરમાં. અને કોઈ એટિકેટ ફોરેન થી આવેલો મિત્ર હોય અને ઘરમાં આવે તો એને એમ લાગે કે અહીં તો ફર્નિચર જ નથી. અને એ ખાલી ઘરમાં જ્યાં કાંઈ નથી ત્યાં પણ જોનારની ભાવના ઊભી થઈ જાય છે કે અહીંયા ફર્નિચર નથી, અહીંયા ઉંદેડો નથી, અહીંયા વાસણ નથી, અહીંયા સોનું નથી. ચોરને સોનું લાગે છે. તો કાંઈ નથી તો નક્કી છે, પણ તોય ભાવના ખડી એને જેવી એની દ્રષ્ટિ છે એવી ભાવના ઊભી થઈ જાય છે. એના જગત માઇન્ડની અંદર જે રમત ચાલે છે, જે ફિટ થઈ ગયું છે, એ જ એને ખૂટે છે, એ જ એને દેખાય છે કે આ નથી, આ નથી. તો હવે એ એ વ્યક્તિ જે છે માપનારો, જે તે વ્યક્તિ ખાલી મકાનને માપનારો, કોઈને સોનું નથી, કોઈને ઉંદર નથી, કોઈને ફર્નિચર નથી, તો આવા વ્યક્તિનું પોતાનું માપ એને ક્યારે સમજાય કે હું કેટલે ઊભો છું? અને એને સમજાતું જ નથી. આ ડબલું વાગે છે શાંત થતું જ નથી. હવે શાંત થાય તો કાંઈક બીજી વાત એની અંદર ભરાય ને. એટલો બધો પ્રભાવ રજોગુણનો ભરાઈ ગયેલો, જોઈ જોઈ સાંભળી સાંભળીને માયાનું સ્વરૂપ આખું જેમ છે એમ સમજવું હોય, પણ એ સમજવાની વૃત્તિ તૈયાર પ્રેમ થાય તો સમજવું સહેલું લાગે માયા. કારણ કે અહીંયા બધી ગુણાહા ગુણેશુ વર્તન તે. કીડી સાતમા માળે હોય અને નેચરલા માળે એક ડબ્બીની અંદર ખાંડ પડી હોય તો ગંધ એને અહીંયાથી આવે. અને આપણને આવું નાક નથી બનાવ્યું. કીડીનું નાક ભલે સાવ નાનું હશે પણ કેટલું મોટું કહેવાય. અને અમુક પક્ષીઓની આંખો એવી હોય છે પચાસ પચાસ કિલોમીટરનું જોતી હોય. ગીધની આંખ બહુ મોટી છે. મને એમ થાય કે આ ઉદય છે એ કેટલું કેટલું ભારે શીશમનું કડક લાકડું હોય તો કોરી ખાય છે, એની દાઢ કેવડી અને એ ઉદય કેવડી છે. અને લાકડું કોતરે છે, આખું રીતસર કોતરે છે, એટલે આપણને લાગે કે દાઢ તો હશે એને ઉદયને. તો બધાનું નોખી નોખી રચના ગુણોના આધારે થઈ ગઈ. અને બધાને ભલે સાંભળે બધું, બધાને નોખું નોખું સમજાય છે. અરે એક સાથે બે જણા સાથે સૂતા હોય અને ગર્જના થઈ હોય, બંને જાગતા હોય તો એક જણને ગર્જના સંભળાય ને એક જણો કે મને ખ્યાલ ના રહે.
ભાઈ સાધન તો બંને મળ્યું છે, ઇન્દ્રિયો સાંભળવાની કાનની બે છે, કે બેરો નતો, પણ એકને સાંભળવામાં આવે ને એકને ના આવે. તો અહીંયા તદા દ્રષ્ટુ સ્વરૂપે અવસ્થાનમ વૃત્તિ સારૂપ્યે
ઇતરેત્ર.
ઇતરે બધે નોખી નોખી વૃત્તિઓ નોખી નોખી બધાની હોય છે, એ જ એનું નોખું નોખું જગત હોય છે. એટલે બધાને જ્યાં પ્રેમ હોય છે તે વસ્તુ સમજાય છે, પકડાય છે. સતત મનુષ્ય બની ગયા છીએ એટલે બોજો લાગે છે, દોડીએ છીએ કે મારે મુક્તિ મેળવવી. તો આ જેટલું દ્રશ્ય વર્ગ આખું જે સામે દેખાય છે એટલે કે જગત, એ અજ્ઞાનીની દ્રષ્ટિ હકીકતમાં તો એને સત્ય જોવામાં દ્રષ્ટિ છે, કારણ કે એને બોધ લાગે છે જીવન. તો સત્ય જોવાની દ્રષ્ટિ ઈચ્છા છે એની, પણ એ દ્રષ્ટિ નથી. હવે જ્ઞાની જે છે એના ચિત્તમાં બ્રહ્મ જે છે અનુભવ છે, શાંત રૂપે છે. અજ્ઞાની છે એ આ જગતને સાચી જ માને છે, કારણ કે એની માપપટ્ટી છે ને. બ્રહ્મ જ્ઞાની બ્રહ્મને સાચું માને છે, તો સાચું તો બંને માને છે, એક બ્રહ્મને માને છે અને એક જગતને માને છે. બંનેની ફૂટપટ્ટી કઈ છે? પેલો કે છે જગત સાચું માનનારો કે અમને બ્રહ્મ જેવું કઈ છે જ નહીં, અમે માનતા જ નથી બ્રહ્મને. આ તો બધું ઉર્જાઓથી ચાલે છે, એની પાછળ કોઈ તાકાત જ નથી. અન આત્માકાર વૃત્તિ એટલે વ્યુત્થાન. આત્માનો ભાવ છે એ ભાવમાંથી વ્યવહાર કાળમાં વ્યુત્થાન વૃત્તિ થાય, જગતમાં આવવાનું થાય છે. પણ જે ધર્મી છે વ્યુત્થાન કરી અને જગતમાં વૃત્તિના આધારે વૃત્તિ એક જગતમાં આવે છે, તો એમાં જેટલો જેટલો એનો અભ્યાસ થયેલો હતો જગત ભાવનો પેલા, તો પોતે બ્રહ્મ શાંતિ નો અનુભવ કરે છે પણ વૃત્તિ વ્યુત્થાન થાય છે તો જે એને પૂરા જૂનો અધ્યાસ થયો તો એ ફરીથી નથી થતો પછી, કારણ કે જાગૃતિ પોતાની જાગૃતિમાં જગતને જોવાનો છે. અને એક વખત જાગૃતિ આવી ગઈ તો ફરી ફરીને લાવવાની હોતી નથી. એક વખત અધ્યાસ છૂટી ગયો કે આ જગત ઠોક છે, અધ્યાસ કરી કરીને ઊભું કરેલું છે, એમાં ઉર્જાઓ શક્તિ છે, કામ ભજવ્યું, દેશકાળે કામ ભજવ્યું છે બધું. તો જ્ઞાનીનું વ્યુત્થાન સમય એટલે કે પાછી વૃત્તિ જગત આકાર આવતી હોય, બનતી હોય, પણ એને અધ્યાસ નથી રહેતો, અધ્યાસ ખતમ થયેલો હોય છે. ફરી ફરીને જો અધ્યાસ થતો હોય તો ચોકીદાર ગાંડો છે, ઊંઘી જાય છે બુદ્ધિ. તો અજ્ઞાની માણસોની સાથે આવવાથી જ્ઞાની માણસ ફરીથી અજ્ઞાની થતો નથી કોઈ દિવસ. એને ફરીથી અજ્ઞાન દૂર કરવાનું આવતું જ નથી. આ પોતાની નોખી નોખી દ્રષ્ટિ બની ગયેલી છે અને એ પ્રમાણે માન્યતા ઊભી કરી છે. ભગવાન રામચંદ્રજી જયારે લડાઈ કરી લંકામાંથી પાછા આવતા હતા તો રસ્તામાં વિભીષણે કીધું કે પ્રભુ અમારા તે પગલા કરી અને પછી તમે જાઓ. તો હવે આ સુગ્રીવની પત્નીને એને બધાને જાહેરાત કરી કે સીતાજી આવવાના છે, ખાસ તો સીતાજી જોવી હતી એમને, રામ ને બધા આવે છે. એમ કેવી એની સીતા હશે કે રાવણ એને ઉપાડીને લઈ ગયો અને આપણે બધા જોવા ભેગા થજો, આવજો આજે બપોરે. તો એ વાનરની જે પત્ની સુગ્રવી હતી તેમને આમ કુતૂહલતા હતી સીતાનું સ્વરૂપ કેવું હશે, એના કારણે આટલી મોટી લડાઈ થઈ અને આવો બધો સંકલ્પ કરી સીતાજીને જોવા આવી. તો વાંદરીઓએ શું જોયું? એમણે જોયું કે આ સીતાજીને પૂંછડું જ નથી. તો એમને એવું લાગ્યું કે આવી રૂપ વગરની સ્ત્રીની પાછળ આટલું મોટું યુદ્ધ કેમ થયું હશે, પૂંછડી નથી એને. હવે એને જે જગત એનું ફિટ થઈ ગયેલું છે તેને સીતાજી છે એ કુરૂપ લાગે છે. તો આપણી પોતાની દરેક વ્યક્તિઓની કલ્પના પણ એવી જ થઈ છે, ભૂલ ભરેલી છે. ઘણા માણસોને એમ લાગે છે કે બ્રહ્મ કોઈ સગા મળે નહીં, વાલા કોઈ હોય નહીં, મિત્રો હોય નહીં, કોઈને સત્તાની ટેવ હોય તો શેર છતાં બ્રહ્મ દઈએ તો હોય નહીં, ત્યાં સ્ત્રી અને પુરુષનો જે મિલનનો આનંદ આવે છે એવું સુખ બ્રહ્મ હોય નહીં. અને એવા બ્રહ્મ વળી શું સુખ હશે? પેલી વાદળી એમ થયું ને કે આવી સીતાજી કેવી હશે, એટલે જેને પ્રેમમાં પડવું ગમે છે પણ ચડવું ગમતું નથી, ઉપર ચડવાનું છે, એનાથી પાર થવાનું. સુગ્રીવના ઘરની જે વાંદરીઓની કલ્પના જેવી કલ્પનાઓ છે આપણી બધી અજ્ઞાનીઓ. અને અત્યારના તો વળી એનાથી એ નવી જાતના પ્રાણી છે બધા. અને અત્યારે હયાત આ દુનિયામાં જે જન્મેલા છે ને કોમ્પ્યુટર વાળા છોકરા બધા જન્મ છે, અને વાંદરા એવા જન્મ્યા છે, પશુ હોય. તો જેટલું વિજ્ઞાન વધતું ગયું છે, કલાઓ ખીલતી જઈ છે, દુનિયા ટૂંકી થતી જઈ છે, પણ મુખ્ય લક્ષણની કોઈને ખબર નથી. બધાને ભાગનો નશો વધે જ જાય છે. કેફ જે છે ને મનુષ્ય તરીકેનો એ વધતો જ જાય છે, વધતો જ જાય છે, વધતો જ જાય છે. એટલે તો લડાઈઓ છે બધી, અલગ અલગ દેશોની, અલગ અલગ રૂપોની, કાળા ગોરાની, અલગ અલગ કોમોની. મુખ્ય લક્ષ્યની ખબર નથી. જેવું છે એવું જોઈ શકવાની દ્રષ્ટિ જ નથી. અને મનની એટલી બધી ચંચળતા છે કે આત્મક સાક્ષાત્કાર એને થાય જ નહીં કોઈને. અને છતાંય આવી ચંચળતા વાળા મનમાં નોખું નોખું દેખાતું, દુખી દુખી થયેલા આપણામાંથી જો કોઈને આવી શાંત બ્રહ્મ દ્રષ્ટિ પ્રાપ્ત થઈ હોય તો ધન્ય છે. જન્મારાઓ માંથી ભટકતા ભટકતા ઠરવાનું થયું છે. તો પદાર્થ ભાવીની નથી, અભાવે કોઈ કરવાનો નથી. કેમ કે પદાર્થો છે જ નહીં, શું અભાવ કરવો? એક જ દ્રષ્ટિ, મેરે અપને સિવા કુછ નહીં, ના કુછ હે ના હુઆ ના હોવનહાર. તો આ પ્રવચનના હજુ બે ચાર સત્સંગો થશે, આપણે કાલે લેશું. સચ્ચિદાનંદ ભગવાનની જય હો.